મિત્રો, કાઠિયાવાડ, કાઠિયાવાડનું નામ તો તમે સાંભળ્યું જ હશે, પણ કાઠિયાવાડ છે શું અને તેનો ઇતિહાસ શું છે તે તમને ખબર છે? જો ના હોય તો આજના વિડીયામાં આપણે કાઠિયાવાડના ઇતિહાસ વિશે જાણીશું. કાઠિયાવાડ એ પશ્ચિમ ભારતમાં આવેલો એક દ્વીપકલ્પ છે, જે ગુજરાતના સૌરાષ્ટ્રનો એક ભાગ છે. તેની પશ્ચિમે કચ્છનો અખાત, દક્ષિણે અરબી સમુદ્ર અને પૂર્વ તથા અગ્નિ દિશાએ ખંભાતનો અખાત આવેલો છે. આ ક્ષેત્રમાં અને ખાસ કરીને મધ્ય સૌરાષ્ટ્રમાં કાઠી દરબાર જ્ઞાતિના અમુક સદીઓના પ્રભુત્વ અને પ્રભાવને કારણે તેનું નામ કાઠિયાવાડ પડ્યું છે. જોકે આ ક્ષેત્રમાં કાઠી લોકો 16મી સદીમાં આવ્યા હતા, છતાં દસ્તાવેજ ઇતિહાસ અનુસાર તેમણે આ ક્ષેત્રની રાજનીતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ભારતમાં ગુર્જર પ્રતિહાર વંશના રાજા મિહિરભોજના સમયમાં ગુર્જર રાજ્ય કાઠિયાવાડથી બંગાળના ઉપસાગર સુધી ફેલાયેલું હતું. એક હડોલાના શિલાલેખ પરથી જાણવા મળ્યું છે કે મહિપાલ પ્રથમના સમયમાં પણ આ ક્ષેત્ર પર ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. અહીં ઘણા સ્થળે પ્રાચીન અવશેષો મળી આવ્યા છે અને તે મહાભારતના કાળથી લઈને તથા સિંધુ સંસ્કૃતિથી લઈને સળંગ ઇતિહાસ ધરાવે છે. આ ક્ષેત્ર પર ઈસવીસન 875થી ઈસવીસન 1473 સુધીના ઘણા લાંબા કાળ સુધી ચુડાસમા રાજપૂતોએ આ ક્ષેત્ર પર શાસન કર્યું હતું. તે સમયે આ ક્ષેત્ર સોરઠ તરીકે જાણીતું હતું. આ ક્ષેત્ર પર વારાફરતી વાળા, જેઠવા, રાયજાદા, ચુડાસમા, ગોહિલ, ઝાલા, જાડેજા, ચાવડા, સોલંકી, પરમાર, પટગીરો કે પ્રાગીરો, સરવૈયા, ઉપાધ્યાય અને સવજી જેવા વંશજોએ શાસન કર્યું હતું. ઈસવીસન 1820 સુધીમાં કાઠિયાવાડના દરેક રજવાડાને બ્રિટિશ સંરક્ષણ હેઠળ લાવવામાં આવ્યું હતું. અંગ્રેજો સાથે સંધિ કરનાર જેતપુર પ્રથમ કાઠિયાવાડી રજવાડું હતું. કાઠી રાજા વીરવાળાએ 26 ઓક્ટોબર 1803માં બ્રિટિશ કર્નલ વોકરને વડોદરામાં મળી અંગ્રેજો સાથે એક સંધિ પણ કરી હતી.